જેતપુરમાં સામે સામે આવી ગયેલ વાહન સાઈડમાં લેવા બાબતે માથાકૂટ સર્જાઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર જેતપુરના સગુણા ગ્રુપના જાણીતા ઉદ્યોગપતિ અને અન્ય લોકો વચ્ચે માથાકૂટ થતાં ઉદ્યોગપતિ ચેતન આંબલિયા અને તેનો ભાઈ મુકેશ આંબલિયા બંને ઈજાગ્રસ્ત થયા છે. ભાદર નદીના પુલ પર એક્ટિવા લઈને જતા દિનેશ વકેચા નામના યુવાનને ફોરવ્હીલ લઈને આવતા ચેતનભાઈ સાથે વાહન સાઈડમાં લેવા બાબતે થઈ હતી અને ફોરવ્હીલ ચાલકે કોઈ કારણ વગર કારમાંથી નીચે ઉતરી એક્ટિવા ચાલકને ફડાકા ઝીકી દીધાનો આક્ષેપ કર્યો છે. તો ફોરવ્હીલ ચાલક ચેતનભાઈએ એક્ટિવા ચાલકનું કારખાનું શોધી કારખાને હુમલો કરવા આવ્યાનો આક્ષેપ કર્યો છે. માથાકૂટના કારણ અંગે સામે સામે પક્ષ વચ્ચે બંને પક્ષના 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે જેતપુરની સરકારી હોસ્પિટલ ખાતે અને બાદમાં વધુ સારવાર માટે રિફર કરાયા છે. માથાકૂટમાં ઉદ્યોગપતિ ઈજાગ્રસ્ત થતાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. પોલીસ હોસ્પિટલ બાદ બનાવ સ્થળે પહોંચી બંને પક્ષની ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.